નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષા 2024 dhoran 10 અને વિષય ગુજરાતીનો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો પેપર સોલ્યુશન જોઈશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર વિભાગ એ. પ્રથમ અહીં છે જોડકા જોડો, તો એક બાજુ ગદ્યકૃતિ આપી છે અને સામે સાહિત્યનો પ્રકાર જે છે એટલે કે જે સાહિત્ય કૃતિના રચયિતા છે એ કવિનું નામ આપણને આપ્યું છે. તો હવે આપણે જોડીશું. તો પેલું છે કે ચોપડાની ઇન્દ્રજાળ, તો આવશે ચંદ્રકાંત પંડ્યા. ભૂલી ગયા પછી, તો આવશે રઘુવીર ચૌધરી. છત્રી, તો આવશે રતિલાલ બોરીસાગર. વાયરલ ઇન્ફેક્શન, તો આવશે ગુણવંત શાહ. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તો પેલું છે અંકિત નંદાના પુત્રનું નામ ખાલી જગ્યા છે, તો યસ. નંબર 6, નૈસર્ગિક સૌંદર્ય પાછળ ખાલી જગ્યા પાગલ હતો, તો નરેન. ભર્યો ભર્યો ખાલી જગ્યા તન અને મનના આરોગ્ય માટેની પૂર્વ શરત છે, તો પ્રેમાળ પરિવાર. આવા શોષિત ખાલી જગ્યાની કરુણ દશા જોઈને મારું હૃદય દ્રવી ઉઠ્યું, તો દરિદ્ર નારાયણ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? તો દુકાનદારે લેખકને કહ્યું કે છત્રી તેની પાસે ટકે એવો ઉપાય શોધી કાઢવો. ગીરમાળ ધોધ કઈ નદી ઉપરથી પડતો હતો? તો ગીરમાળ ધોધ ગીરા નદી ઉપરથી પડતો હતો. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં જવાબ લખો. કોઈ પણ બે પ્રશ્નોના જવાબ આપવાના છે. હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુકાકાની પ્રતિક્રિયા તમારા શબ્દોમાં વર્ણવો. હવે અમેરિકા ક્યારે જશો એવા નીનાબહેનના પ્રશ્નના ઉત્તરમાં વિનુકાકો માથું ધૂણાવી ચૂપ રહ્યા. એમની આંખને ખૂણે બાઝેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠ્યું. હવે એમનો પુત્ર સૌરભને એમના માટે સમય નહોતો. મનીષા વિશે કવિતા કરવાની સલોનીની વાતનો નરેને શું પ્રતિભાવ આપ્યો? નરેન કવિ પણ હતો. સલોની અને નરેન મામા ફોઈના ભાઈ બહેન હતા. તેથી સલોનીને ખબર હતી કે એક વખત નરેનભાઈ સલોની ઉપર કવિતા લખતા હતા. સલોનીએ જ્યારે નરેનને આ વાત કરી ત્યારે નરેને વધુ સ્પષ્ટતા અને શ્રદ્ધા સાથે કહ્યું, ના, સલોની પર કવિતા નહોતો લખતો, એને જ કવિતા માનતો હતો. લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી અને કઈ રીતે? તો લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે છત્રી ઉપર પોતાનું નામ સરનામું લખવાની સલાહ અમલમાં મૂકી. એ માટે એમણે પોતાની નવી છત્રી ઉપર તેમનું પૂરું નામ, વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે બધું જ લખાવ્યું. વરસાદના પાણીના કારણે ભૂસાઈ ન જાય એટલે આ વિગતો પાકા રંગથી પણ લખાવી. 10-12 વાક્યમાં મુદ્દાસર જવાબ લખો અને કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના છે. લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં લખો. તો મિત્રો આપણે અહીં સામાજિક જાગૃતિ માટે શું કરી શકાય? તો ગુણવંત શાહે જે જે નિબંધમાં આપણને ઉપયોગી વિચાર પ્રેરક આપ્યો છે તે અહીં લખીશું. તો આ પ્રકારે જવાબ આપવાનો છે મિત્રો. તમારે પણ આ જે છે જે આપણને અહીં આપ્યું છે એને અમલમાં પણ મૂકીશું. બીજું છે કે રાતના સમયે ખીણને રસ્તે જતા લેખક શા માટે સ્તબ્ધ થઈ જાય છે? એનો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીંથી જોઈને લખી શકશો. પ્રશ્ન નંબર 16, ચોપડાની ઇન્દ્રજાળ પાઠમાં રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? તો એ મનોમંથન જે છે તે તમારે અહીં લખવાનું રહેશે. વિભાગ બી, નીચે આપેલા જોડકા જોડી અને ફરીથી લખો. તો આ બાજુ કર્તા આપ્યા છે અને સામે આપણને લેખકના નામ આપ્યા છે, એટલે કે કવિઓ છે. પહેલું છે વૈષ્ણવજન તો નરસિંહ મહેતા, શીલવંત સાધુને તો ગંગા સતી, દીકરી તો અશોક ચાવડા, હું એવો ગુજરાતી વિનોદ જોશી. ખાલી જગ્યાની વાત કરીએ, ભણે નરસૈયો તેનો ખાલી જગ્યા કરતા કુળ 71 તાર્યા રે તો દર્શન, સદાય ભજનનો વેપાર, રાત રાણી ઝાકળથી હોય છે, કવિને માતાની ભ્રમણા થાય છે. એક વાક્યમાં જવાબ આપવો. કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગામમાં મળશે. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપો. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનો કહે છે? તો ગંગા સતી પાનબાઈને એવા વ્યક્તિનું સંગત કરવાનો કહે છે જે સંતને મન, વચન અને વાણીમાં એકરૂપતા જોવા મળે, જે સદા આનંદમાં રહેતા હોય અને તેની ચિત્તની વૃત્તિ પરમાત્મામાં લીન હોય અને તેઓ ભજનમાં વ્યસ્ત રહેતા હોય. દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ એ તમારા શબ્દોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં લખ્યું છે, આ પ્રકારે જવાબ આપણે લખીશું. ત્યાર પછી છે કે જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? કૃષ્ણના મતે ચંદ્રના કિરણોનું તેજ જળમાં રેલાઈ રહ્યું છે અને પાતાળમાં હરિવર દેખાય છે. નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં મુદ્દાસર જવાબ લખો અને કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. કાવ્ય પંક્તિ સમજાવો. વૈષ્ણવજન તો તેને કહીએ રે, જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મનમાં અભિમાન ન આણે રે. તો આવી રીતે આપણે પ્રસ્તુત જે પંક્તિ છે તેનો મહિમા બતાવીશું. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણસર અનુભવે છે? તો એ પણ વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રકારે જવાબ લખીશું. મોટા પ્રશ્નોની આપણે ચર્ચા નથી કરતા. કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? તો તેને સહાર કરવાનો છોડી દેવાનો કહે છે. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. નીચે આપેલા શબ્દોની સાચી જોડણી શોધીને લખવાની છે. તો પ્રકૃતિ, કૈલાસ. સાચી સંધિ લખો. તો અહીં પર ઉપકાર તો આવશે પરોપકાર. નીચેના શબ્દનો સમાસ ઓળખાવો. તો પાચન શક્તિ તો મધ્યમ પદલોપી. બંને શબ્દની અંદર જોડણી ભેદ તથા અર્થભેદ જણાવો. તો કેશ, તો કેશ એટલે વાળ અને બીજા નંબરમાં કેસ છે એટલે મુકદમો, જે પોલીસ કેસ કરે છે તે, અને પ્રથમ કેસ એટલે વાળ, આપણા માથાના વાળ છે તે.
આપેલો અલંકાર ઓળખાવો. સંધ્યા રમે છે સ્ત્રી ઉમંગે. તો સંધ્યા રમે છે, તો સંધ્યા એ મિત્રો શું છે? તો સાંજ છે, છતાં રમે છે એટલે કે સજીવ, એની અંદર સજીવ નથી છતાં પણ સજીવારોપણ કરવામાં આવ્યો છે. યોગ્ય પ્રત્યય ઓળખાવો. વિનમ્ર, તો એની અંદર પૂર્વ પ્રત્યય છે, નમ્રની આગળ વી. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. કોભણ, કોભણ એટલે ગુફા. હાર, હાર તો પરાજય. નીચેની સંજ્ઞાનો આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. માંગણી તો આવશે ક્રિયાવાચક સંજ્ઞા. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. કપાળે કાળું હોવું તો કમભાવી અથવા તો કમનસીબી હોવું. નીચે આપેલી જે કહેવત છે એ કહેવતનો આપણે વિદ્યાર્થી મિત્રો અહીં અર્થ આપીશું. એકવાર કડવો અનુભવ થયા પછી ભય ન હોય ત્યાં પણ ભય દેખાય. વહેતા પાણીમાં થતું કુંડાળું, તો શબ્દ સમૂહ શું થશે? વમળ થશે. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. પરહિત તો થશે સૌહિત. સૂચના મુજબ લખો. નીચેના વાક્યને કર્તરી વાક્ય બનાવો. તો જયવંતી શેઠાણી દ્વારા હાલરડું ઉપાડ્યું. તો જયમતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું. નીચેના તળપતા શબ્દોનો શિષ્ટ રૂપો આપો. આલવું તો આપવું. શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો સર્પદંશ તો સ વત્તા અ વત્તા ર વત્તા પ વત્તા અ વત્તા દ વત્તા અ વત્તા સ વત્તા અ. નીચેના વાક્યના પ્રેરક ભાવે વાક્યની રચના બનાવવાની છે. તો વિદ્યાર્થીઓએ શાળાના મેદાનમાં વૃક્ષો વાવ્યા, પ્રેરક બનાવવાનો છે. તો શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે શાળાના મેદાનમાં વૃક્ષો વવડાવ્યા. છંદનું બંધારણ જણાવો. મ વ ન ત ત ગા ગા કયા છંદનું બંધારણ છે? તો મંદાક્રાંતા. નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. મને શિશુ તણી ગમે સરળ સૃષ્ટિ સ્નેહભરી, તો આવશે પૃથ્વી. વિભાગ ડી. નીચે આપેલી પંક્તિઓનો આશરે 15 વાક્યની અંદર અર્થ વિસ્તાર કરો. જે જન પામે પૂર્ણતા તે ન કદી ફૂલાય, પૂરો ઘટ છલકાય નહીં અધૂરી ઘટ છલકાય. તો જે માણસ સૌ પુરુષાર્થ, સંઘર્ષ તેમજ જિજ્ઞાસાના બળે પૂર્ણતા પામે છે તે ક્યારેય શાંત જે છે તે શાંતિ નથી, એટલે કે શાંતિથી રહે છે, અભિમાન કરતો નથી. જેમ પૂડો પૂરો ભરાયેલો હોય તો એ ક્યારેય છલકાતી નથી, પણ અધૂરો ઘડો જે છે એ મધુબીથી છલકાઈ ઉઠે છે. જે વ્યક્તિ પૂર્ણતાના આરે છે તે ઘેસા સ્વચ્છ હોય છે, ગંભીર હોય છે, સુખ તેમજ દુઃખમાં છકી જતી નથી કે હારી પણ જતી નથી, સ્થિતિ પ્રજ્ઞ હોય છે. જેમ સરોવરમાં પાણીની સપાટી વધે ઘટે, કમળ એની દાઢી પર સ્થિર હોય છે. બળાપો, તછોડાઈ, ઘમંડ અને જીવનના અભાવ એટલે કે પૂર્ણતાના કારણે ઉત્પન્ન થાય છે. કવિએ એ માટે પાણી અને ઘડાનું ઉદાહરણ આપ્યું છે.
ઘટ એ શરીરનું પ્રતીક છે અને પાણી એ ઘટ શરીરમાંના જીવનનું પ્રતીક છે. એ જ ઘડો છલકાય છે જે અપૂર્ણ છે, અધૂરો છે, અભાવવાળો છે. આમ પ્રસ્તુત દૂરના દ્વારા કવિએ મનુષ્યની સાર્થકતા તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. અથવા મારા થકી જ મોબ એવું વાવને હું પદાવ્યો, પણ બોલ્યા વિના જ વેણ બોલ્યા વાદળ વરસે વાવમાં. તો એ પંક્તિઓ પણ તમે આ પ્રકારે મિત્રો સમજાવી શકો છો, જે તમે જોઈ અને લખી શકશો. ત્યાર પછી અહેવાલ પૂછાય છે 4 ગુણનો. તમારી શાળામાં યોજાયેલો કોઈ પણ એક કાર્યક્રમનો અહેવાલ તમારે અહીં 100 શબ્દમાં લખવાનો છે. તો પ્રથમ જે આપણને અહીં વિષય આપ્યો છે તે વિષયને લખીશું. અહીં છે આપણો રક્તદાન શિબિરનો અહેવાલ. તો ત્યાં વૃક્ષારોપણ હોય તો વૃક્ષારોપણનો અહેવાલ, પછી તમારું સ્થળ, તારીખ અને જે યોજાયેલો ભવ્ય વૃક્ષારોપણ શિબિર કે રક્તદાન શિબિર અથવા તો સ્વાતંત્ર્ય દિન. હવે આપણી શાળાની અંદર શા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તેની સંપૂર્ણ માહિતી જે છે તે લખીશું. કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો, તમારી શાળાનું નામ, તમારા પ્રિન્સિપાલનું નામ, એ બધું જ તમારે તમારી સ્કૂલનું જ વિદ્યાર્થી મિત્રો અહીં લખવાનું રહેશે. ત્યાર પછી આ ગદ્યખંડ આપ્યો છે, મોહમ્મદ મોકળનો એક ગદ્યખંડ છે અને આને 1/3 એટલે કે 33% અથવા તો ત્રીજા ભાગની અંદર સંક્ષેપ કરી અને શીર્ષક આપો. તો અહીં જુઓ તમે, આપણને શીર્ષક આપ્યું છે પુસ્તક એક જાદુઈ દીવો. તો પુસ્તક એ આધુનિક માનવીને આનંદ આપનારું સૌથી અને સૌથી શ્રેષ્ઠ સાધન છે. પુસ્તક માનવીના માટે દિલોજાન દોસ્ત છે. વિચારો, લાગણીઓ, ધબકાર, જ્ઞાન, માહિતી વગેરેના સંયોજનથી પુસ્તક બને છે. પુસ્તક એક જાદુઈ દીવો છે અને દીવાની જેમ પુસ્તક જ્ઞાનરૂપી ઉજાસ પાથરે છે અને આનંદ પણ આપે છે. ગમે તે એક વિષય ઉપર આપેલા મુદ્દાને આશરે 250 શબ્દોમાં નિબંધ લખો. માનવ અને પશુઓની મૈત્રી. તો પ્રસ્તાવનામાં આવશે કે માનવીના પ્રાણીઓ પ્રત્યેનો પ્રેમ, પશુઓની વફાદારી, ઉદાહરણને ઉપસંહાર. તો આપણે પ્રથમ લખીશું માનવ અને પશુઓની મૈત્રી અને ત્યાર પછી મિત્રો જે આપણને મુદ્દા આપ્યા છે મુદ્દાને ટાંકતા જઈશું અને આ પ્રકારે સરસ મજાનો જે નિબંધ છે એ નિબંધ આપણે લખવાનો છે. તો તમે પણ આ પ્રકારે લખી શકો છો. આપણને 3 નિબંધ આપેલા હશે અને એમાંથી કોઈ પણ તમને મનગમતો એક લખવાનો રહેશે. નારી તું નારાયણી, તો એ પણ આપણે સંપૂર્ણ મિત્રો એના મુદ્દા આપ્યા છે અને મુદ્દા પ્રમાણે એનું સોલ્યુશન પણ આપેલું છે. તો આ પ્રકારે આપણે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તંત્ર દેવતા. તો આ પ્રકારે જે આપણા દેશમાં નારીઓનું સન્માન આપેલું છે એને આપણે આ પ્રકારે સંપૂર્ણ નિબંધની અંદર લખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો તમે પણ આ પ્રકારે લખી શકો છો. આ ઉપરાંત વિદ્યા વિનયથી શોભે છે, આ તમારે જાતે લખવાનું રહેશે. તો ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો છે. બીજા વિષયનું આવું પેપર સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.